દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ગુજરાત સરકાર દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2023 અંતર્ગત કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન યોજાયું હતું. પીપેરો આશ્રમ શાળા ખાતે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રીમતી અરવિંદાબેન પટેલિયાના અધ્યક્ષસ્થાને આજરોજ રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. રવિ કૃષિ મહોત્સવમાં દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રીમતી અરવિંદનું પુષ્પોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધાનપુરા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અભયસિંહ છગનસિંહ મોહનિયાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રવિ કૃષિ મહોત્સવમાં પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પ્રદીપસિંહ મોહનિયા સાહેબે ધાનપુર તાલુકામાં રવિ કૃષિ મહોત્સવમાં ખેડૂતોને જણાવતા કહ્યું હતું કે આપણે હવે પ્રાકૃતિક ખેતી કરવી. પ્રાકૃતિક ખેતીમાં પકવેલા અનાજ ખાવાથી કોઈ પણ જાતનો રોગ થતો નથી. કેમિકલ યુરિયા ખાતર આપણા ખેતરમાં નાખવાથી ઘણા બધા રોગ આપણને થતા હોય છે, તેમ પૂર્વ પ્રમુખ શ્રી પ્રદીપભાઈ મોહનિયા સાહેબે જણાવ્યું હતું. જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહ વસાભાઈ મોહનિયાએ તેઓને સંબોધનમાં ધાનપુર તાલુકાના તમામ ખેડૂતો પ્રાકૃતિક તરફ વળે અને કેમિકલવાળું ખાતર ખેતરમાં ન નાખવાની રવિ કૃષિ મહોત્સવમાં જણાવ્યું હતું. વિવિધ યોજનામાં ખેડૂતોને મળતી સહાયના સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. પીપેરો આશ્રમ શાળા ખાતે રવિ કૃષિ મહોત્સવમાં પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપભાઈ મોહનિયા, તાલુકા પંચાયત પ્રમુખ અભયસિંહ મોહનિયા, ઉપપ્રમુખ શ્રીમતી પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કાંતાબેન બામણિયા, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી, મામલતદાર સાહેબશ્રી, આણંદ યુનિવર્સિટીમાંથી પધારેલા વૈજ્ઞાનિક ડોક્ટર સાહેબશ્રી, પંચાયત કારોબારી સભ્યો, અધ્યક્ષ શ્રી અભયસિંહ મોહનિયા, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી લવારિયા સાહેબ, જિલ્લા મહિલા મોરચા મહામંત્રી શ્રીમતી મીરાબેન પરમાર, તાલુકા પંચાયત પાર્ટીના નેતા રાઠોડ નરવતભાઈ, ખેતીવાડી શાખાના અધિકારી, સરપંચશ્રીઓ, ખેડૂત ભાઈઓ બહેનો રવિ કૃષિ મહોત્સવમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કૃષિ મહોત્સવમાં 14 જેટલા લાભાર્થીઓને સહાયની રકમના ચેક આપવામાં આવ્યા હતા. Reporter Kalpeshbhai Chauhan, Azad media live, Dahod.
રવિ કૃષિ મહોત્સવનું 2023નું આયોજન કરવામાં આવ્યું. એમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના મહાન નેતા એવા મોદી સાહેબનું સપના છે કે છેવાડાના ગરીબ માનવી સુધી સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળી રહે અને એના માટે આ કૃષિ ખેડૂતને લગતી આ કલ્યાણકારી સરકારની યોજનાનું આ આયોજન કરવામાં આવ્યું.
હું છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. હવે પ્રાકૃતિક ખેતીમાં મારે કોઈ પણ જાતનો ખર્ચો કરવા પડતો નથી. હું બિલકુલ કહેવાય કે ઝીરો બજેટથી ખેતી કરું ને તો પણ કોઈ ખોટું.
વિભાગ દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2023માં ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને જગતના તાતરૂપી ખેડૂત ભાઈઓ બહેનો કે જે ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને પોતાનો કિંમતી સમય ફાળવીને પણ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, મને ખૂબ આનંદ થાય.